જય માતાજી મિત્રો, હું છું હરપાલસિંહ પુવાર. પુવાર વ્લોગમાં આપનું સ્વાગત છે. તો મારી જ સોસાયટીની અંદર તિરુપતિ ગોકુલધામ, એની બાજુની ગેટની બાજુમાં જ સરસ મજાનું ઇસ્કોન મંદિર તૈયાર થઈ ગયું છે. તો 3 દિવસથી ધામધૂમથી પ્રતિષ્ઠા ચાલુ હતી અને આજે પૂર્ણાહુતિ છે. તો હરે કૃષ્ણ મંદિરમાં દર્શન કરવા એકવાર જરૂરથી આવજો અને આજે દૂર દૂરથી પણ ભક્તો ત્યાં દર્શન કરવા આવવાના છે અને પ્રસાદીનું પણ સરસ મજાનું આયોજન કરેલું છે. તો રાતનો પણ વ્યૂ આપને બતાવીશ કેવો છે. અને જો આજુબાજુના ગામડામાંથી તમે આવતા હો તો એકવાર દર્શન કરવા અવશ્ય આવજો, કારણ કે અરવલ્લી જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ આવું મંદિર નથી. એવું એક જ મંદિર જે ઇસ્કોન મંદિર આપણી સોસાયટીમાં આવી ગયું છે, તો એ બહુ ખુશીની વાત છે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો મિત્રો, જે મારી સોસાયટી હતી એની બાજુમાં ઇસ્કોન મંદિર સરસ મજાનું હતું, તમે જોઈ શકો છો. મેં ઘણી વખતે વિડીયોમાં બતાવેલું છે. તો એની પ્રાણ પ્રતિષ્ઠા આજે છે. તે 3 દિવસનો સરસ મજાનો પ્રોગ્રામ હતો. તો પબ્લિક, ઘણી બધી પબ્લિક દૂર દૂરથી આવેલી છે, તમે જોઈ શકો છો. પાર્કિંગ પણ ફૂલ છે અને મંદિર અંદરથી પણ સિંહાસન અને હરે કૃષ્ણનું મંદિર આપને બતાવું છું. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અને ખાસ વાત તો એક આ આંખોના ચેકઅપ માટે ફ્રી ઓફ જે અહીંયા એક વાન ઊભી છે આઈ ચેકઅપ માટે, તે ફ્રી કરી આપે છે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. સામે જોઈ શકો છો તિરુપતિ ગોકુલધામ, એની બાજુમાં છે ઇસ્કોન મંદિર. તો ઇસ્કોન મંદિર મોડાસા તમે જોઈ શકો છો, સરસ મજાનું છે. અને રાતનું પણ વ્યૂ બતાવીશ આપને કે મંદિર પણ કેવું લાગે છે અને અંદર પણ સિંહાસન બતાવું છું. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે હવે આપણે જઈશું અંદર, એન્ટ્રી લઈશું.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. આજે મોડાસાની ધરતી પર એ પણ યોગદાન વિદેશથી આવ્યું.
એ કૃષ્ણા, હું ભૂલી ગઈ, નીચે જવાનું છે. કેમ? પેલાનું welcome કરવા માટે ટ્રી ફ્લાવર્સ લઈ જવાના છે ટ્રીની અંદર.
શ્રીનાથજી પણ અહીંયા આવી ગયા છે. ત્યારે આજના આ પ્રસંગે એક બીજી વાત પણ કહું કે
જે વાત કરી કે ઇસ્કોન મંદિરનો આજે પ્રતિષ્ઠા છે, તો સરસ મજાનું આયોજન અહીંયા કરેલું છે, તમે જોઈ શકો છો. તો ફ્રીમાં આંખોનું ચેકઅપ કરી આપવામાં અહીંયા આવે છે, એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. તો આઈ ચેકઅપ માટે પણ સરસ મજાની અહીંયા એમ્બ્યુલન્સ ઊભી છે અને બધા જ દર્દીઓ અહીંયાથી લાભ લઈ શકે છે. ઇસ્કોન મંદિર મોડાસા મહાપ્રસાદ માટે અહીંયા છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે અંદર જઈશું. પ્રસાદ માટેના અમારા સોસાયટીના બધા જ રહીશો અહીંયા તમે જોઈ શકો છો સેવામાં તૈયાર છે અને સરસ મજાનું મંદિર અમારી સોસાયટીમાં બની ગયું, આનંદની વાત છે. અને પ્રસાદ માટે પણ ભક્તો અહીંયા સરસ મજાની કોઈ લાઈન નથી અને પ્રસાદ લઈ રહ્યા છે.
અને એમના શિષ્ય બન્યા ગુરુ મહારાજ, અને પછી એમણે સંન્યાસ લીધો અને સમગ્ર જીવન સોંપી દીધું ભગવાનની સેવામાં. એટલે આજની તારીખમાં બી 81 વર્ષની ઉંમરે ઇસ્કોનની અંદર કોઈ મોસ્ટ ટ્રાવેલ સંન્યાસી હોય ને, જેમણે કદીએ પોતાનું ટ્રાવેલિંગ ગમે તેમની એમની શરીરની તકલીફો છતાં બી ઓછું નથી કર્યું, એવા અમારા ગુરુ મહારાજ. એટલે બહુ જ અમને ગર્વ થાય છે કે અવિરત સંઘર્ષ એમણે છે ને કર્યો છે ભક્તો બનાવવામાં, ભગવાનના મંદિરોની સ્થાપના બધું કરવામાં. અને આજે એમના માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી મનોભિષ્ટમ પ્રભુ અને અર્જુનપુરી પ્રભુએ ભેગા થઈ અને સુંદર મંદિરનું આયોજન કર્યું.
કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ.
રામ હરે હરે. અને હવે આપણે મહારાજને કહીએ કે થોડા આશીર્વચન પીરસે.
એક્ઝેક્ટ મંદિરના નીચે આ સત્સંગ હોલ તમે જોઈ શકો છો. ઉપર મંદિર છે અને નીચે સત્સંગ હોલ છે, એ પણ બહુ વિશાળ છે. સરસ મજાનું અહીંયા પણ પંખાનું અને બધી જ રીતે સગવડો સારી છે. તો સત્સંગ હોલ પણ તમે જોઈ શકો છો.
અરે તું સ્કૂલ ગઈ નહીં અંગ્રેજી? હા.